નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ ખાતે આપે કલેક્ટરને આવેદનપત્ર આપી કૌભાંડી મંત્રી બચુ ખાબડના રાજીનામાની માંગ કરી. મંત્રી બચુભાઈ ખાબડના દીકરાઓની ધરપકડ થઈ. હવે મંત્રી બચુભાઈ ખાબડનું રાજીનામું લઈ તેમને ધારાસભ્ય પદ પરથી સસ્પેન્ડ કરો. મંત્રી બચુભાઈ ખાબડ અને તેમના દીકરાઓને 1500 કરોડનું કૌભાંડ કર્યું હોય તેવો અંદાજ છે અને હાલ 71 કરોડનું કૌભાંડ તો બહાર પણ આવી ગયું છે. સરપંચોને નહીં પરંતુ ત્યાંના જે પણ ધારાસભ્યો હોય તેમના વિરુદ્ધ પણ તપાસ થવી જોઈએ. દાહોદ ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી નરેશ બારિયાની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના પદાધિકારી અને કાર્યકર્તાઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સોંપ્યું હતું. આવેદનપત્રમાં જાણવામાં આવ્યું હતું કે દાહોદ જિલ્લાના આમ આદમી પાર્ટીના સંગઠન દ્વારા એક રેલી અને આવેદનપત્ર આપવાના કાર્યક્રમનું એલાન કરવામાં આવ્યું અને આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ હાજર રહેવાના હતા, પરંતુ આ કાર્યક્રમ પહેલાં જ દાહોદના અમારા કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી અને ધારાસભ્ય ચૈતર વસાવાને પણ વચ્ચે જ અટકાવી દેવામાં આવ્યા. અમારી ફક્ત એટલી જ માંગ હતી કે દાહોદના ગામડાઓમાં મનરેગા યોજનામાં મોટા મોટા કૌભાંડ થઈ રહ્યા છે અને ભાજપ સરકારના મંત્રી બચુભાઈ ખાબડ અને તેમના દીકરાઓએ 1500 કરોડનું કૌભાંડ કર્યું હોય તેવો અંદાજ છે અને હાલ 71 કરોડનું કૌભાંડ તો બહાર પણ આવી ગયું છે. તો અમારી માંગ એટલી જ હતી કે હજુ પણ એ માંગ છે કે ભાજપના મંત્રીનું રાજીનામું લેવામાં આવે અને તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે. આ કૌભાંડમાં ભાજપના મંત્રી બચુભાઈ ખાબડના દીકરાઓની ધરપકડ થઈ છે અને તેઓ હાલ જેલમાં છે. તો હવે મંત્રી બચુભાઈ ખાબડનું રાજીનામું લઈ તેમને ધારાસભ્ય પદ પરથી પણ સસ્પેન્ડ કરવા જોઈએ એવી અમારી માંગ છે. તેઓ હાલ કહી રહ્યા છે કે સરપંચોએ કૌભાંડ કર્યું છે, પરંતુ જો કોઈ સરપંચે કૌભાંડ કર્યું હોય તો તે ધારાસભ્યના કહેવાથી જ કર્યું હોય તેવું લાગી રહ્યું છે અને સરપંચો પાસે દબાણવશ સહી કરાવી હોય તેવું પણ લાગી રહ્યું છે. માટે અમારી માંગ છે કે સરપંચોને નહીં પરંતુ ત્યાંના જે પણ ધારાસભ્યો હોય તેમના વિરુદ્ધ પણ તપાસ થવી જોઈએ અને એસીબી દ્વારા તપાસ થવી જોઈએ તેવી અમારી માંગ છે. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN.
દાહોદ જિલ્લાની આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા એક આવેદનપત્ર આપવાનો તેમજ રેલીનો એક પ્રોગ્રામ આપ્યો હતો ને એમાં અમારા ચૈતર વસાવા સાહેબ પણ આવવાના હતા. અને એ જ વખતે અહીંયા દાહોદ જિલ્લાના પ્રશાસન દ્વારા, જે પોલીસ દ્વારા અમારી રેલીની અટકાયત કરી, અમને ત્યાં ભેગા ના થવા દીધા અને એના કારણે અમારા જે ચૈતર વસાવા સાહેબ છેક હાલોલથી ગોધરાની વચ્ચે પણ આવી ગયા હતા, તેમને પણ પોલીસ દ્વારા અટકાવીને પાછા મોકલવામાં આવ્યા. અને સાથે સાથે અમે અમારી જે માંગ છે કે આ ભાજપ છે એ દાહોદ જિલ્લામાં પૂરા પૂરા જેટલા પણ ગામડા છે એટલામાં નરેગાનું મોટા મોટો ભ્રષ્ટાચાર છે, ટ્રાઇબલનો પણ મોટા મોટો ભ્રષ્ટાચાર છે, સાથે સાથે નાણાં પંચનો પણ ભ્રષ્ટાચાર છે. તો આ જે પંચાયત મંત્રી બચુ ખાબડ છે એમને લગભગ 1500 કરોડનું કૌભાંડ કરેલું છે, પણ કાગળ લેવલે અત્યારે 71 કરોડ તો ચોખ્ખું દેખાય છે. તો એમને ખરેખર શિક્ષા થવી જોઈએ. એમના પુત્રને તો અત્યારે જેલમાં છે, પણ સાથે સાથે જે મંત્રી છે એમનું પણ સરકારે રાજીનામું લેવું જોઈએ અને ધારાસભ્યમાંથી પણ ભાજપે સસ્પેન્ડ કરવા જોઈએ એવી અમારી માંગ છે. અમારા જિલ્લામાં જે પણ નેતા ભ્રષ્ટાચારી છે, અત્યારે એ લોકો એવું પણ કહી રહ્યા છે કે આ તો સરપંચોનું બોગસ છે. સરપંચે બોગસ કર્યું છે, પણ એ ધારાસભ્યોના કહેવાથી કર્યું છે અથવા તો સરપંચો પાસેથી દબાણવશ સહીઓ કરાવી લીધી છે. તો અમારી માંગ છે કે સરપંચોને નહીં, પણ જે પણ ધારાસભ્યો ત્યાંના લાગતા હોય તેઓની તપાસ થવી જોઈએ, તેઓનું નાણું પણ તપાસ થવી જોઈએ, એસીબીને પણ તપાસ આપવી જોઈએ એવી અમારી માંગ.